નમસ્કાર દર્શક મિત્રો, હું છું રૂપલ લુણેચિયા. સંપૂર્ણ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ભીલડી માર્કેટયાર્ડમાં મગફળીના સરકારે જાહેર કરેલા ટેકાના ભાવ રૂ.1454 સામે માત્ર રૂ. 700થી 1100 સુધીના ભાવ મળતા હોવાની રાવ ઉઠી છે. કમોસમી વરસાદના કારણે ખેડૂતો ભારે આર્થિક સંકળામણ અનુભવી રહ્યા છે, ત્યારે માર્કેટ દ્વારા તેમને ઓછા ભાવ આપવામાં આવતા હાલત કફોડી બની છે. ભીલડી પંથકના ખેડૂતો હાલ ગ્રામીણ ગંભીર આર્થિક સંકટમાંથી પસાર થઈ રહ્યા છે. મગફળીના પાક માટે અથાગ મહેનત કરનારા ખેડૂતોને ભીલડી માર્કેટયાર્ડમાં યોગ્ય ભાવ નથી મળી રહ્યો. સરકાર દ્વારા મગફળીનો ટેકાનો ભાવ રૂ.1456 પ્રતિ 20 કિલો જાહેર કરવામાં આવ્યો હોવા છતાં માર્કેટમાં વેપારીઓ ખેડૂતોને માત્ર રૂ. 700થી 1100 સુધીના ભાવ આપી રહ્યા છે. તાજેતરમાં કમોસમી વરસાદના કારણે મગફળી ભીની પડતા વેપારીઓએ ભાવ વધુ ઘટાડ્યા છે, જેના કારણે ખેડૂતોને પડતા પર પાટું જેવી પરિસ્થિતિનો સામનો કરવો પડી રહ્યો છે. ખેડૂતોએ જણાવ્યું હતું કે ખેતીમાં ખર્ચ, બીજ, ખાતર, મજૂરી અને સિંચાઈ સતત વધી રહ્યા છે, પણ ઉપજનો યોગ્ય ભાવ ન મળતા આર્થિક રીતે તેઓ મુશ્કેલી પડી રહી છે. આ પરિસ્થિતિને પગલે ભીલડી માર્કેટયાર્ડમાં જિલ્લા કિસાન મોરચાના મીડિયા સેલ ઇન્ચાર્જ નારાયણભાઈ જોશીના ઉપસ્થિતિમાં વેપારીઓ સાથે બેઠક યોજાઈ હતી. વેપારી આગેવાનોએ બાંહેધરી આપી છે કે ખેડૂતોનું હિત એ અમારું હિત છે અને મગફળીના ઊંચા ભાવ માટે ઉપરની મિલો સાથે પણ સંકલન કરી યોગ્ય ભાવ અપાવવાનો પ્રયત્ન કરવામાં આવશે.